સતલાસણા ખાતે સો બેડની નવીન હોસ્પિટલ મંજૂર કરવા બદલ થાનસિહ ચૌહાણે ભાજપ મોવડી મંડળનો આભાર વ્યક્ત કર્યો. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં વર્ષો પહેલાની માંગણી હતી કે જનરલ સરકારી હોસ્પિટલ આધુનિક ટેકનોલોજીવાળી સો બેડ સાથે મંજૂર થઈ, તેની સતલાસણા અને વાવ વચ્ચે જમીનની પણ મંજૂરી થઈ ગઈ. તો સરકારશ્રીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ, પાટણ ત્રણ લોકસભાના સંસદ સભ્ય શ્રી ભરતસિંહ ડાભી સાહેબ, ખેરાલુ વીસ વિધાનસભાના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સાહેબ, પૂર્વ ધારાસભ્ય શ્રી અજમેલજી ઠાકોર સાહેબ, પૂર્વ નાણાં સચિવ શ્રી વીવી રાવલ સાહેબ અને સતલાસણા તાલુકાના ભારતીય જનતા પાર્ટી સંગઠન પ્રયત્નથી હોસ્પિટલ મંજૂર કરવામાં આવી છે. તે બદલ ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા મહામંત્રી થાનસિહ ચૌહાણે સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો.
નમસ્કાર, હું થાનસિહ ભરતસિંહ, તાલુકો સતલાસણા, જિલ્લા બક્ષીપંચ મોરચાના મહામંત્રી. બાજુમાં બેઠેલા મારા ભેમપુર સીટના ડેલિગેટ, પૂર્વ અધ્યક્ષ એવા નરેશભાઈ ઠાકોર. આજે મિત્રો, સતલાસણાની આ અરવલ્લીની ગિરિમાળામાં જે સતલાસણા તાલુકામાં, પછાત તાલુકામાં ગુજરાત સરકારે ઋષિકેશ પટેલ સાહેબે અને અહીંના સ્થાનિક ધારાસભ્યએ મહેનત કરી અને સંગઠન, તમામ સંગઠનના હોદ્દેદારીઓ, ચૂંટાયેલી પોખ જે હો બેડની માંગણી કરી હતી એ સરકારે મંજૂરી તો ચૂંટણી પહેલાં આપી દીધી હતી, પણ અહીંયા વાવ જોડે સરકારી પડતર જમીન આવેલી છે એની પણ મંજૂરી આપી દીધી છે સરકારે. સતલાસણા તાલુકાના, છેવાડા તાલુકાના, મહેસાણા જિલ્લાના એક પછાત તાલુકો ગણાતો તો સરકારે હો બેડની હોસ્પિટલનું મકાન પણ મંજૂર કરી દેવામાં આવી છે, પણ જગ્યા પણ મંજૂર કરી દેવામાં આવી છે. તો મારે મારા સંગઠન, જિલ્લાના સંગઠન, તાલુકાના સંગઠન અને આપણા લોકલાડીલા ધારાસભ્ય, સંસદ સભ્ય, પૂર્વ ધારાસભ્ય વીવી રાવલ સાહેબ, તમામે તમામના પ્રયત્નથી, સંગઠનના પ્રયત્નથી આ ભગીરથ કાર્ય સતલાસણા તાલુકામાં થયું છે. અને ઋષિકેશ પટેલ સાહેબને, આરોગ્ય મંત્રીને ખૂબ ખૂબ આભાર માનું છું. આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ આભાર માનું છું અને સૌને આ વિસ્તારનું, પછાત તાલુકાનું એ ભગીરથ કાર્ય થયું છે. સો બેડની હોસ્પિટલ મંજૂર કરવામાં આવી છે અને અહીંથી ગુદાવનની બાજુમાં સરકારી પડતરો નંબર આવ્યા છે, તો એવું જાણવા મળ્યું છે કે મકાનની જગ્યાની પણ મંજૂરી આપી દીધી છે. અને સરકારને બે હાથ જોડી અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, ચૂંટાયેલી પોખ અને ધારાસભ્યશ્રી, બંને ધારાસભ્યો અને અહીંના વીવી રાવલ સાહેબ, તમામે તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. સો બેડની હોસ્પિટલ મંજૂર કરવા બાબત ખૂબ ખૂબ અભિનંદન સરકારને અને મંત્રીશ્રીને પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.